નમસ્કાર, Top 25 સમાચારો સાથે હું છું નુપુર દાણી અને હવે નજર કરીશું મહત્વના Top 25 સમાચારો પર.
અનિલ અંબાણીની કંપનીને ફ્રાન્સમાં ટેક્સ માફી થઈ હોવા સંબંધી ફ્રેન્ચ અખબારના રિપોર્ટ બાદ રિલાયન્સ કમ્યુનિકેશને સ્પષ્ટીકરણ આપ્યું છે કે ટેક્સ સેટલમેન્ટમાં કોઈ ગડબડી થઈ નથી. આ બાજુ રક્ષા મંત્રાલયે પણ રાફેલ ડીલ અને ટેક્સ મામલાને એકસાથે જોડવાના આ મુદ્દાને ગુમરાહ કરતી શરારતી કોશિશ ગણાવી છે. હવે આ મામલે ફ્રાન્સનું પણ નિવેદન આવ્યું છે. દિલ્હી ખાતેના ફ્રાન્સ દૂતાવાસે આ અંગે જણાવ્યું કે ટેક્સ સેટલમેન્ટ સંપૂર્ણ રીતે નિયમ મુજબ અને કાયદેસર હતું તથા તેમાં કોઈ જ રાજકીય હસ્તક્ષેપ નહોતો. સાથે જ ફ્રાન્સે રજૂ કર્યો પોતાનો પક્ષ. ફ્રાન્સના રાજદૂતે કહ્યું કે 2008થી 2012ની સમયમર્યાદા સાથે જોડાયેલા ટેક્સ વિવાદ મામલે ફ્રેન્ચ ટેક્સ ઓથોરિટીઝ અને ટેલિકોમ કંપની રિલાયન્સ ફ્લેગ વચ્ચે ગ્લોબલ સેટલમેન્ટ થયું હતું. આ સેટલમેન્ટ સંપૂર્ણ રીતે કાયદેસર અને ટેક્સ એડમિનિસ્ટ્રેશનની સામાન્ય પ્રેક્ટિસને ચલાવનારી નિયમનકારી જોગવાઈઓ હેઠળ હતું. તેમાં કોઈપણ પ્રકારનો રાજકીય હસ્તક્ષેપનો વિષય નહોતો. ફ્રેન્ચ અખબારના રિપોર્ટ બાદ રક્ષા મંત્રાલયે પણ રોકડું પરખાવતા કહ્યું કે રાફેલ ડીલ અને ટેક્સ મુદ્દાને એકસાથે જે રીતે જોડીને જોવાયા છે તે એક ગુમરાહ કરનારી શરારતી કોશિશ છે. રક્ષા મંત્રાલયે કહ્યું કે અમે એક પ્રાઇવેટ કંપનીને મળેલી ટેક્સ છૂટ અને ભારત સરકાર દ્વારા રાફેલ ડીલ વચ્ચેના સંબંધી અટકળ જોડનારા અહેવાલને જોયો છે. ટેક્સ કન્સેશનની સમયમર્યાદા કે કન્સેશનના વિષય વસ્તુની સાથે હાલની સરકાર દ્વારા કરાયેલી રાફેલ ડીલને કોઈ સંબંધ નથી. ટેક્સ મુદ્દો અને રાફેલ મામલાને એકસાથે જોડીને જોવું સંપૂર્ણ રીતે ખોટું અને પક્ષપાતપૂર્ણ છે તથા ખોટી સૂચના આપવાની શરારતી કોશિશ છે. પીએમ મોદીએ જમ્મુના કઠુઆમાં ચૂંટણી રેલીને સંબોધી. અહીં તેમણે લોકોને વૈશાખી પર્વની શુભેચ્છાઓ પાઠવી. આ સાથે જ આંબેડકર જયંતિના અવસરે ડોક્ટર ભીમરાવ આંબેડકરને તેમણે શ્રદ્ધાંજલિ પણ આપી. તેમણે કહ્યું કે મેં 2014માં પણ લહેર જોઈ અને અત્યારે પણ જોઈ રહ્યો છું. તેમણે Congress પર નિશાન સાધતા કહ્યું કે Congress ભારતીય સેનાની મહાનતા અને સામર્થ્યને સમજી શકી નથી. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે જમ્મુ અને કાશ્મીરને કોઈ પોતાની વસિયતમાં લખાઈને આવ્યું નથી, તે ભારતનું અભિન્ન અંગ છે. તેમણે કહ્યું કે છેલ્લા કેટલાક દિવસોમાં તમે પણ જોયું છે કે કઈ રીતે Congress, નેશનલ કોન્ફરન્સ અને પીડીપીની મહામિલાવટ સંપૂર્ણ રીતે એક્સપોઝ થઈ છે. વર્ષોથી તેમના મનમાં જે હતું, જે તેઓ ઈચ્છતા હતા, ચોરી છુપે જેના માટે કામ કરતા હતા, તેઓ હવે ખુલ્લેઆમ સામે આવી ગયા છે. પીએમ મોદીએ કહ્યું કે આ લોકો જમ્મુ અને કાશ્મીરને ભારતથી અલગ કરવાની, લોહિયાળ જંગની અને અલગ વડાપ્રધાન બનાવવાની ધમકી આપી રહ્યા છે. તેમણે જનતાને કહ્યું કે પહેલા પાકિસ્તાન પરમાણુ હુમલાની ધમકી આપતું હતું, હવે તેઓ પણ ધમકી આપી રહ્યા છે.
जम्मू और बारामूला में भारी मतदान कर आपने आतंकियों के आकाओं, पाक परस्त अवसरवादियों और निराशा में डूबे महामिलावटियों को एक कड़ा झटका दिया है, कड़ा झटका दिया है।
आए दिन ये जम्मू कश्मीर को भारत से अलग करने की धमकी दे रहे हैं, खून खराबे की धमकी दे रहे हैं, यहां अलग प्रधानमंत्री बनाने की धमकी दे रहे हैं। ये पहले पाकिस्तान भी न्यूक्लियर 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 करके धमकाता रहता था। इनके न्यूक्लियर की हवा निकल गई कि नहीं निकल गई? जम्मू और बारामूला में भारी मतदान कर आपने आतंकियों के आकाओं, पाक परस्त अवसरवादियों और निराशा में डूबे महामिलावटियों को एक कड़ा झटका दिया है, कड़ा झटका दिया है।
લોકસભા ચૂંટણી 2019ના પ્રચાર માટે રવિવારે પીએમ મોદી અલીગઢમાં રેલી યોજી હતી. અહીં તેમણે વિરોધ પક્ષ પર જોરદાર નિશાન સાધ્યું હતું. આંબેડકર જયંતિના પ્રસંગે તેમણે જણાવ્યું કે કોંગ્રેસે હંમેશા બાબા સાહેબનું અપમાન કર્યું છે. ઉત્તર પ્રદેશની રાજનીતિનો એ યુગ પણ જોયો જ્યારે બાબા સાહેબના જણાવેલા માર્ગ પર ચાલવાની વાત કરતા કરતા તેમણે દગો આપ્યો છે. કેટલાક લોકોની રાજનીતિ બદલવાની હતી, પરંતુ તેમણે પણ પોતાનો નારો બનાવી લીધો કે સૌથી પહેલા પરિવાર અને સગા. પીએમ મોદીએ અલીગઢમાં જણાવ્યું કે પોતાના સ્વાર્થ માટે આવા લોકો પશ્ચિમ ઉત્તર પ્રદેશના લોકોની તમામ મુશ્કેલીઓને ભૂલાવી દીધી છે. પશ્ચિમ યુપીમાં કેટલું મોટું પાપ થયું છે તેનો આખો દેશ સાક્ષી છે. મોદીએ જણાવ્યું કે આ બાબા સાહેબના સંવિધાનની તાકાત છે કે આજે વંચિત શોષિત સમાજમાંથી બહાર આવીને દેશના રાષ્ટ્રપતિ પદ પર એક સજ્જન બેઠા છે. ગામ અને ખેડૂત પરિવારમાંથી આવેલો વ્યક્તિ ઉપરાષ્ટ્રપતિ પદ પર બેઠો છે. આ બાબા સાહેબના સંવિધાનની જ કૃપા છે કે વડાપ્રધાન પદે આજે એક ચાવાળો બેઠો છે. પહેલા તબક્કાના વોટિંગ બાદ વિપક્ષી દળોએ ઈવીએમનો મુદ્દો એકવાર ફરીથી ગરમાવી દીધો છે. કેટલાય મોટા વિપક્ષી દળોની દિલ્હીમાં યોજાયેલ બેઠકમાં ઈવીએમ પર પ્રશ્નો ઉઠાવ્યા. પક્ષોએ ઈવીએમના મુદ્દા પર ફરી એક વખત સુપ્રીમ કોર્ટ જવાની વાત કહી છે. બેઠકમાં કમસે કમ 6 વિપક્ષી દળોએ ભાગ લીધો. પક્ષોએ ઈવીએમ પર પ્રશ્ન ઉઠાવતા બેલેટ પેપરથી વોટિંગની વકાલત કરી. બીજી બાજુ વિપક્ષે આ બેઠકને હાર સ્વીકારનાર ગણાવી છે. બેઠક બાદ ટીડીપી અધ્યક્ષ ચંદ્રબાબુ નાયડુ અને કોંગ્રેસના અભિષેક મનુ સંઘવીએ કહ્યું કે અમે ઈવીએમના મુદ્દાને લઈને ફરીથી સુપ્રીમ કોર્ટ જઈશું. ભાજપે મહાગઠબંધનની બેઠક પર કટાક્ષ કરતા કહ્યું કે તથાકથિત ગઠબંધનને હારનો ડર સતાવી રહ્યો છે. દિલ્હીમાં જે તથાકથિત વિપક્ષી દળોની બેઠક થઈ છે તે મહાગઠબંધનની હાર સ્વીકારનાર બેઠક છે. બોલિવૂડ એક્ટ્રેસ અને લોકસભાના બીજેપી સાંસદ હેમા માલિની આજકાલ પ્રચારમાં વ્યસ્ત છે. ત્યારે મથુરા સીટ માટે જોરદાર પ્રચાર કરી રહ્યા છે અને તેમના આ પ્રચારમાં સાથ આપવા પતિ ધર્મેન્દ્ર પણ તેમની સાથે જોડાયા હતા. હેમા માલિનીના સપોર્ટમાં આવેલા ધર્મેન્દ્રને રાજનીતિમાં આવવાનું કારણ પૂછ્યું તો તેમણે કહ્યું કે પોતાના લોકોની વચ્ચે આવવું તેમને હંમેશા ગમે છે. વધુમાં કહ્યું, હેમા માલિનીની જીત પર તેઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે. તે આ સીટ જીતી ચૂક્યા છે. કોઈપણ કામ દિલથી કરવામાં આવે તો ચોક્કસથી સફળતા પ્રાપ્ત થાય છે. મથુરામાં હેમા માલિની સામે સપા બસપા ગઠબંધન અને આરએલડી સામે જંગ જોવા મળશે.
ફિલ્મ અભિનેતા કબીર બેદી એકવાર ફરીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સમર્થનમાં ઉતરી પડ્યા છે. તેમણે અગાઉ પણ પીએમ મોદીનું સમર્થન કર્યું હતું, જ્યારે મોદીએ ફર્સ્ટ ટાઈમ વોટર્સને અપીલ કરતી વખતે કબીર બેદીને ટેગ કર્યા હતા. કબીર બેદીની આ ટ્વીટ એવા સમયે આવી છે જ્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી હાલ બે જૂથમાં વહેંચાઈ ગઈ છે. એક જૂથ એવું છે કે જે હાલની સરકારની વિરોધમાં છે, જ્યારે બીજું જૂથ પીએમ મોદીને સમર્થન કરે છે. કબીર બેદીએ ટ્વીટ કરીને લખ્યું છે કે આ વખતે ચૂંટણીમાં પહેલીવાર મત આપતા લોકોના મત ખૂબ મહત્વના છે. અનેક બેઠકો પર તેમના મત નિર્ણાયક રહેશે. આ ચૂંટણીમાં તમે એ લોકોની વાત બિલકુલ ના સાંભળો જે કોંગ્રેસના જૂના પાપ ભૂલી ચૂક્યા છે. તમે દૂરદ્રષ્ટિ પર ભરોસો કરો. તમે પીએમ મોદીની પ્રગતિશીલ નીતિઓ પર ભરોસો કરો. તેઓ દેશના બેસ્ટ પીએમ છે. તાજેતરમાં જ અમોલ પાલેકર, નસરુદ્દીન શાહ, ગિરીશ કર્નાડ સહિત અનેક મોટી હસ્તીઓએ પીએમ મોદી સરકારની ટીકા કરી હતી. આ લોકોના વિરોધમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી જ લગભગ 900 હસ્તીઓએ પત્ર લખીને પીએમ મોદીને પોતાનું સમર્થન જાહેર કર્યું હતું. જે લોકોએ પીએમ મોદીને સમર્થન જાહેર કર્યું હતું તેમાં પંડિત જસરાજ, અનુરાધા પૌડવાલ સહિત અનેક જાણીતી હસ્તીઓ હતી. લોકસભા ચૂંટણી પ્રચારમાં ઉત્તર પ્રદેશમાં બજરંગબલી અને અલી અંગે નેતાઓના નવા નવા નિવેદનો સામે આવી રહ્યા છે. સપા નેતા અને રામપુરના ઉમેદવાર આઝમ ખાને કહ્યું કે બજરંગ અલી તોડ દો દુશ્મન કી નલી ઓર ભાજપ કી લે લો બલી. આઝમે શનિવારે એક રેલીમાં જણાવ્યું હતું કે એક સાહેબ બુક્કલ નવાબે કહ્યું કે તેઓ મુસલમાન હતા, તો પછી બજરંગ બજરંગ કેવી રીતે હોય? અલી અને બજરંગને જોડીને મેં નવું બનાવ્યું છે. આઝમના નિવેદન પર કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહે ટ્વીટ કર્યું, આઝમ ખાન બેગુસરાયની ચૂંટણી બાદ રામપુર આવીને જણાવશે કે બજરંગ બલી શું છે. આઝમે કહ્યું કે યોગીજીએ કહ્યું કે હનુમાનજી દલિત હતા અને તેમના અન્ય એક સાથીએ કહ્યું કે હનુમાનજી ઠાકુર હતા. ત્યારબાદ ખબર પડી કે તેઓ ઠાકુર નહીં જાટ હતા. પછી કોઈએ કહ્યું કે તેઓ શ્રીલંકાના હતા. અલી અને બજરંગ એક છે. હું તેમના માટે એક નામ આપીશ, બજરંગ અલી. તો આ અંગે સીએમ યોગીએ કહ્યું કે જો સપા, બસપા અને કોંગ્રેસને અલી પર વિશ્વાસ છે તો અમને બજરંગ બલી પર વિશ્વાસ છે. ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસલમીન એઆઈએમઆઈએમના અધ્યક્ષ અને સાંસદ અસદુદ્દીન ઓવૈસી એકવાર ફરીથી પોતાના વિવાદાસ્પદ નિવેદનને લઈને ચર્ચામાં છે. અસદુદ્દીન ઓવૈસીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને બિહારના સીએમ નીતિશ કુમાર પર નિશાન સાધવાના ચક્કરમાં તમામ હદો પાર કરી નાખી. અસદુદ્દીન ઓવૈસીએ એક રેલીને સંબોધતા કહ્યું કે નીતિશ કુમાર અને પીએમ નરેન્દ્ર મોદીની આશિકી ખૂબ જ મજબૂત આશિકી છે. લૈલા મજનુ કરતા પણ વધુ મોહબ્બત આ બંનેમાં છે. જ્યારે આ બંનેની મોહબ્બતની દાસ્તાન લખાશે, લૈલા અને મજનુ સાંભળો, જ્યારે તમારી મોહબ્બતની દાસ્તાન લખાશે ત્યારે તેમાં નફરતનું નામ લખાશે. જ્યારે તે દાસ્તાનમાં મોહબ્બતનું નામ નહીં હોય. અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું કે દાસ્તાનમાં લખાશે કે જ્યારથી આ બંને સાથે આવ્યા હિન્દુસ્તાનમાં હિન્દુ મુસલમાનો તણાવમાં છે. અસદુદ્દીન ઓવૈસીએ લોકોને સંબોધન કરતા કહ્યું હતું કે હવે તમે મને ન પૂછતા કે તેમાં કોણ લૈલા અને કોણ મજનુ છે, તે તમે પોતે જ નક્કી કરી લો.
લોકસભાની ચૂંટણી લડી રહેલા નરેન્દ્ર મોદી જેવા દેખાતા એક ઉમેદવારને ચૂંટણી પંચની આચારસંહિતાનો ભંગ કરવા બદલ નોટિસ ફટકારવામાં આવી છે. તેમણે પોતાના ચૂંટણી પ્રચારમાં વન વોટ વન not સૂત્ર લાવવાની વાત કરી હતી, જેની નોંધ લઈને ચૂંટણી પંચે આ પગલું ભર્યું છે. અભિનંદન પાઠકે શુક્રવારે લખનૌથી અપક્ષ ઉમેદવાર તરીકે તેમના નોમિનેશન પેપર્સ ફાઇલ કર્યા હતા અને કહ્યું હતું કે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રતિનિધિત્વ ધરાવતા વારાણસી લોકસભા બેઠક પરથી પણ ઉમેદવારી નોંધાવશે. લખનૌમાં નોમિનેશન ફાઇલ કર્યા બાદ તેમણે મીડિયાને કહ્યું હતું કે તેમનું સૂત્ર વન not one vote રહેશે. એ પછી તેમને નોટિસ મોકલીને કલેક્ટર કૌશલરાજ શર્માએ કહ્યું હતું કે આ સૂત્ર ચૂંટણી આચારસંહિતાના ભંગ સમાન લાગે છે અને તે મતદાતાઓને આકર્ષે તેમ છે. ચૂંટણી ઘમાસાણ વચ્ચે હવે ભારતના રાજકારણમાં એક બ્લેક બોક્સ વિવાદનું કારણ બન્યું છે. કોંગ્રેસનો દાવો છે કે કર્ણાટકના ચિત્રદુર્ગમાં વડાપ્રધાન મોદીના હેલિકોપ્ટરમાંથી એક બ્લેક બોક્સ ઉતારીને એક ગાડીમાં રખાયું હતું. Congress આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ જાહેર કર્યો હતો. Congress વરિષ્ઠ નેતા આનંદ શર્માએ પ્રેસ કોન્ફરન્સ કરીને સવાલ કર્યા હતા કે આ બોક્સમાં શું હતું, તેની તપાસ થવી જોઈએ. Congress ચૂંટણી પંચને પણ આ બ્લેક બોક્સ અંગે ફરિયાદ દાખલ કરી છે. આનંદ શર્માએ જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી વાયુસેનાના હેલિકોપ્ટરમાં ચિત્રદુર્ગ પહોંચ્યા હતા. આ હેલિકોપ્ટરમાંથી એક કાળા રંગનું બોક્સ ઉતારવામાં આવ્યું હતું અને તેને એક ખાનગી કારમાં પણ નાખવામાં આવ્યું હતું. આ કાર વડાપ્રધાનના કાફલાનો ભાગ નહોતી. આમાં સવાલ થઈ રહ્યા છે કે બોક્સ ક્યાં ગયું, ગાડી કોની હતી? તેથી આની તપાસ જરૂરી છે કે બોક્સમાં શું હતું. દુનિયાના સૌથી મોટા વિમાને કેલિફોર્નિયામાં પહેલી વખત ઉડાન ભરી છે. આ વિમાનનું પરીક્ષણ આશરે 2.5 કલાક સુધી મોજાવે રેગિસ્તાન પર કરવામાં આવ્યું છે. આ વિમાનમાં 6 બોઈંગ 747 એન્જિન લાગેલા છે. વિમાનનો પંખો એક ફૂટબોલ મેદાન કરતાં પણ મોટો છે, જેને સ્કેલ્ડ કમ્પોઝિટ્સ એન્જિનિયરિંગ કંપનીએ તૈયાર કર્યો છે. આ વિમાન રોકેટ અને ઉપગ્રહોને અંતરિક્ષમાં તેમની સ્પેસ સુધી પહોંચાડવામાં મદદરૂપ થશે. હાલના સમયમાં ટેક ઓફ રોકેટની મદદથી ઉપગ્રહોને સ્પેસમાં મોકલવામાં આવે છે. જો આ યોજના સફળ નીવડશે તો ઉપગ્રહોને સ્પેસ સુધી પહોંચાડવા માટે આ વિમાન શ્રેષ્ઠ વિકલ્પ હશે અને ઉપગ્રહ છોડવાનો ખર્ચ પણ ઓછો થશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ પોતાના મત વિસ્તારમાં ઝંઝાવતી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે રવિવારે અમિત શાહે કલોલમાં ભવ્ય રોડ શો યોજીને શક્તિ પ્રદર્શન કર્યું. સાંજે શરૂ થયેલો રોડ શો કલોલમાં આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પુતળાથી શરૂ થઈને પંચવટી સુધી ગયો. અમિત શાહના રોડ શોમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટ્યા. તો રોડ શો બાદ રાત્રે રાંધેજા ખાતે ગાંધીનગર ગ્રામ્યના આગેવાન સાથે બેઠકનું પણ આયોજન કરાયું, જે બાદ ગાંધીનગરમાં શહેરના હોદ્દેદારો અને કાર્યકરો સાથે બેઠકનું આયોજન કરાયું. ભાજપ અધ્યક્ષ અમિત શાહે લોકસભા બેઠકને લઈને સમગ્ર દિવસ બેઠકોનો દોર ચલાવ્યો. અમદાવાદના રાણીપ, ચાંદલોડિયા, ગોતા, નારણપુરા અને નવા વાડજ વિસ્તારના સ્થાનિક આગેવાનો સાથે સંવાદ કર્યો, જેમાં કેન્દ્ર સરકારની 5 વર્ષની સિદ્ધિઓ પર ભાર મૂક્યો. પોતાના સંબોધનમાં શાહે કેન્દ્રની મોદી સરકારે દેશને મજબૂત નેતૃત્વ આપ્યું છે અને દેશ તેમના હાથમાં સુરક્ષિત છે. 2014ની લોકસભાની ચૂંટણી કરતા આ વખતે વધુ લીડ મેળવવાના લક્ષ્યાંક સાથે અમિત શાહ મેદાનમાં ઉતર્યા છે, જેમાં તેમણે પહેલા 2 રોડ શો કર્યા અને ત્યારબાદ બેઠકોનો દોર ચલાવ્યો.
મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે અમદાવાદની મુલાકાત લીધી. આ દરમિયાન તેમણે મરાઠી સમાજના લોકોને સંબોધન કર્યું, જ્યાં તેમણે Congress પર ગંભીર આક્ષેપ લગાવતા જણાવ્યું કે તેમણે બાબા સાહેબ આંબેડકરને અન્યાય કર્યો હતો. આ સિવાય સવારે સાળંગપુર બ્રિજ નજીક બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. ત્યારબાદ મીડિયા સાથે વાતચીત કરતા આ વખતે મોદી સરકારનો જંગી વિજય થવાનો દાવો કર્યો. આ પહેલા તેમણે અમદાવાદ પશ્ચિમ લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર કિરીટ પટેલ માટે મરાઠી લોકો પાસે મત માંગ્યા.
बिल्कुल चिंता की कोई बात नहीं है। देखिए, वोटरों का उत्साह हमने जो देखा है, विशेष रूप से मैं ऐसा मानता हूं कि इस बार उस वोटर ने भी वोट किया है जो कभी बोलता नहीं है। उस वोटर ने बढ़ चढ़कर, जो गरीब है, जो मध्यम वर्गीय है, जो अपनी अभिव्यक्ति नहीं करता है, ऐसे वोटरों ने बढ़ चढ़कर वोटिंग किया है और मोदी जी के लिए वोटिंग किया है। इसलिए मैं ऐसा मानता हूं कि पिछले बार से बड़ी विजय मिलेगी।
Gujarat માં લોકસભા ચૂંટણીના મતદાનના 8 દિવસ પહેલા જામનગરના રાજકારણમાં મોટી ઉથલપાથલ જોવા મળી. ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા જાડેજા કોંગ્રેસમાં જોડાયા. ઉલ્લેખનીય છે કે હજી ગયા મહિને જ રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબાએ ભાજપનો ખેસ પહેર્યો હતો, ત્યારે હવે તેમની બહેને કોંગ્રેસનો હાથ પકડતા એક જ પરિવારમાં રાજકારણ જોવા મળ્યું છે. ભારતીય ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા આજે વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા છે. નયનાબા રવિન્દ્ર જાડેજાના પિતા સાથે કોંગ્રેસની સભામાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે વિધિવત રીતે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. નયનાબા જાડેજાના કોંગ્રેસમાં જોડાવાથી જામનગરના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. Gujarat માં લોકસભાની ચૂંટણીના મતદાન હવે માત્ર ગણતરીના દિવસ છે, ત્યારે રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા ભાજપમાં તો બહેન કોંગ્રેસમાં જોડાયાના સમાચારથી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. કાલાવડ ખાતે હાર્દિક પટેલની જાહેર સભા યોજાઈ હતી, જેમાં નયનાબાએ હાર્દિક પટેલની હાજરીમાં કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. આમ એક જ પરિવારના બે સદસ્યો રાજકારણમાં વિરોધી બની ગયા છે. એક તરફ ભાભી છે જે ભાજપના, તો નણંદ નયનાબા કોંગ્રેસી બની ગયા છે. ત્યારે જાડેજા પરિવાર દૂધ અને દહીં બંનેમાં પગ મૂકતું જોવા મળ્યું છે.
આજ Congress છે તો એ વિચારધારા સાથે કામ કરે છે કે સૌને સાથે લઈને ચાલે છે. એ ગરીબો માટે, ખેડૂતો માટે, જે બેરોજગાર યુવાનો છે એમના માટે, મહિલાઓ માટે, એના સશક્તિકરણ માટે વિચાર કરી રહી છે. તો આજ મારો પણ ધ્યેય એ જ હતો કે હું આજ કંઈક કરું, પણ હું મારી પાર્ટી વતી એટલી શ્યોરિટી આપીશ કે હું મારાથી શક્ય એટલી પૂરેપૂરી એમ મહેનત કરીશ કે જે અત્યારે લોકસભા સીટ ઉપર આપણા માનનીય મોડુભાઈ ઊભા રહ્યા છે, હું મારા તરફથી એમના માટે શક્ય એટલી તમામ કોશિશો કરીશ કે જે મારી પાર્ટીના છે ભાઈ શ્રી મોડુભાઈ એ વિજેતા થાય એવી હું તમામ કોશિશ કરીશ.
રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર મોહનભાઈ કુંડારિયાનો ધમકી આપતો એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં મોહનભાઈ કુંડારિયા અને જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્ય નાનુભાઈ ડોડિયા વચ્ચે ચર્ચા થતી હોવાની વાત વહેતી થઈ છે. જો કે Zee 24 Kalak આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું. ત્યારે ઓડિયો ક્લિપમાં મોહનભાઈ નાનુભાઈ ડોડિયા પાસે 75% મત અપાવવાની વાત કહી રહ્યા છે. સાથે જ તેઓ ધમકી આપી રહ્યા છે કે જો 75% મત નહીં મળે તો મંડળી બંધ કરાવી દઈશ. મોહન કુંડારિયા અને નાનુ ડોડિયા વચ્ચે થયેલી વાતચીતની ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. ત્યારે આ મુદ્દે વાત કરતા રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર લલિત કગથરાએ મોહન કુંડારિયા અને ભાજપ પર પ્રહાર કર્યા છે. લલિત કગથરાએ જણાવ્યું કે મોહનભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ છે એટલે આવી બધી વાતો કરી રહ્યા છે. તો હાર્દિક પટેલે આ ઓડિયો ક્લિપ અંગે કહ્યું કે ભાજપ દબાણની રાજનીતિમાં રમી રહ્યું છે. કોંગ્રેસના ઉમેદવારો પર ભાજપ દબાણ લાવી રહ્યું છે, તેઓ હવે હાર ભાળી ગયા છે. તો મોહન કુંડારિયાના ઓડિયો મુદ્દે મનસુખ માંડવિયાએ નિવેદન આપ્યું કે કોને મત આપવો એ મતદારનો ગુપ્ત અધિકાર છે.
Congress પાસે કોઈ મુદ્દા નથી એટલે આવા ઓડિયો વિડીયો જાહેર કરીને લોકોને ગુમરાહ કરવાના પ્રયત્ન કરે છે.
ક્લિપ સામે આવી છે.
મેં મારી જિંદગીમાં કોઈ દી કોઈને તુકારો નથી દીધો. હું કોઈને ધમકી આપું? મારા સ્વભાવ વિરોધી વસ્તુ.
એવું કહેવામાં આવી રહ્યું છે કે મંડળી બંધ કરાવી દેવામાં
ના ના ના, એ બધી ખોટી વાત છે. મારો કોઈ સ્વભાવ જ નથી. કોઈને મારીને મારી નથી કીધું મેં કોઈ દી મારા જિંદગી.
આ ઓડિયો ક્લિપ ક્યારની છે મોહનભાઈ?
મને કઈ ખબર નથી, મને યાદ પણ નથી.
ભારતીય જનતા પાર્ટી કદી જ ધાક ધમકીને રાજનીતિની અંદર માનનારી પાર્ટી નથી. ભારતીય જનતા પાર્ટી એ મૂલ્યનિષ્ઠ રાજનીતિની અંદર માને છે. અમારી 5 પંચનિષ્ઠાઓમાં એક પંચનિષ્ઠા એ મૂલ્યનિષ્ઠ રાજનીતિમાં અમે લોકો માનીએ છીએ. આ પ્રકારની અમારી નિષ્ઠા છે. એટલા માટે લોકશાહીની અંદર ચૂંટણીને અમે પર્વની દ્રષ્ટિએ જોઈએ છીએ અને સૌ દેશના નાગરિકો પોતાને યોગ્ય લાગે એ વ્યક્તિને, એ પોલિટિકલ પાર્ટીને મત આપી શકે. મારું બહુ સ્પષ્ટ માનવું છે કે રાજનીતિની અંદર, લોકશાહીની અંદર મતાધિકાર એ દરેક નાગરિકનો પોતાનો અધિકાર છે અને એક ગુપ્ત છે. એટલે દરેક નાગરિકે કોને મત આપવો, કોને નહીં આપવો એ દરેક વ્યક્તિ પોતે જ નક્કી કરે.
જિલ્લા પંચાયતના સભ્ય Congress પાર્ટીના નાનજીભાઈ ડોડિયા કોઠારિયા ગામવાળાને દાટી મારીને કહે છે કે નાનજીભાઈ, તમારા ગામમાંથી 75% મત નીકળવા જોઈએ. કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્યને જો મોહનભાઈ કુંડારિયા સાહેબ દાટી મારતા હોય તો ભાજપ વાળાને તો કેવા ધબડાવતા હશે. હવે આ લોકશાહી છે કે દાદાશાહી? હવે આ લોકશાહી છે કે ગુંડાગીરી? મોહનભાઈ, તમારા પગ નીચેથી જમીન સરકી રહી છે, એટલે તમે હવે આ છેલ્લી અણી આવી ઊભા છો. શરમ કરો, શરમ કરો મોહનભાઈ. આ લોકશાહી છે, લોકશાહી. ભાજપ ગુંડાશાહીમાં ઉતરી આવ્યો છે. તમારે સરમુખત્યારશાહી સમજો તમે? શું સમજો તમારા મનમાં? તમે આ રસ્તા દીધા, આ રસ્તા દીધા, પત્તરખાને, એટલે લોકો પ્રજાના પ્રતિનિધિ તરીકે તમારી પાસે કામ લઈને ના આવે.
રાજકોટના જે ભાજપના ઉમેદવાર છે તેને એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, તેમાં એ કોંગ્રેસના એક જિલ્લા પંચાયતના સભ્યને દબાવતા હોય તેવું પ્રયાસ.
ભારતીય જનતા પાર્ટી લોકોને ધમકીઓ આપે છે, દબાવે છે. ગઈકાલે પણ કુંવરજીભાઈ બાવળિયાએ ઘણા બધા લોકો એક ગામની અંદર મહિલાઓને ધમકી આપી છે. તો ભાજપ હારના કારણે ચિંતામાં આવી ગયું છે કે હારી જશું શું થશે, અને એટલા માટે જ મને લાગે છે કે ચિંતામાં ને ચિંતામાં શું બોલવું શું નહીં એની કોઈ એમને ભાન નથી.
મહેસાણાની સરકારી ડેરી દૂધસાગરના કરતા હરતા રાજનીતિના અખાડામાં ઉતર્યા છે. દૂધસાગર ડેરીના સંચાલકોએ ભાજપ વિરોધી પ્રચાર શરૂ કર્યો છે. ડેરીના વાઇસ ચેરમેનનો આરોપ છે કે ભાજપ સરકાર ડેરીને અન્યાય કરે છે. વાઇસ ચેરમેન મોગજી પટેલે વધુમાં કહ્યું કે ડેરીને અન્યાય થાય છે, જેથી સરકાર બદલવાની જરૂર છે. મહેસાણાના અર્બુદા ભવન ખાતે દૂધ ઉત્પાદકોની ખાસ બેઠક મળી. ઉલ્લેખનીય છે કે દૂધસાગર ડેરીનો વહીવટ હાલ વિપુલ ચૌધરીના સમર્થકોના હાથમાં છે. દૂધસાગર ડેરી એશિયા ખંડમાં બીજા ક્રમની સૌથી મોટી સહકારી ડેરી છે. મહેસાણા, પાટણ અને ગાંધીનગર જિલ્લાના 6.5 લાખ દૂધ ઉત્પાદકો દૂધસાગર ડેરી સાથે જોડાયેલા છે. બનાસકાંઠામાં પણ બનાસ ડેરીના પૂર્વ ચેરમેન પરથીભાઈ ભટોળ ભાજપ સામે પડ્યા છે, તો મહેસાણા જિલ્લામાં દૂધસાગર ડેરીના વર્તમાન શાસકો ભાજપ વિરુદ્ધ પડ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષના નેતાઓ અને કાર્યકરો પ્રચારમાં વ્યસ્ત છે, ત્યારે સુરતના કામરેજના ધારાસભ્યને અસામાજિક તત્વો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. ધારાસભ્ય વીડી ઝાલાવાડિયા પ્રચાર અર્થે જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં ઊભી રાખેલી કારને લઈને અસામાજિક તત્વો સાથે બોલાચાલી થઈ હતી, જે બાદ ધારાસભ્યએ પોલીસમાં ફરિયાદ કરતા અસામાજિક તત્વોએ ધારાસભ્યને જાનથી મારી નાખવાની ધમકી આપી દીધી. ત્યારે ખુદ કામરેજના ધારાસભ્યને જ જાનથી મારી નાખવાની ધમકી મળતા પોલીસની કામગીરી સામે સવાલ ઉભા થયા છે.
રસ્તા ઉપર એક ગાડી લઈને ઊભેલો હતો, એટલે મારા ડ્રાઈવરે એમને અરજ કરી કે ભાઈ, ગાડી થોડી સાઈડમાં લે તો મારી ગાડી નીકળી જાય. એટલે એમણે બે ફેરું કહેવા છતાંય ન લીધી અને સીધી ગાળાગાળી કરવા લાગ્યો. એટલે મારા ડ્રાઈવરે નીચે ઉતરી અને એમને એમ કીધું, ભાઈ, તું ગાડી થોડી સાઈડમાં લે ને, રોડ વચ્ચે તું ગાડી રાખે ને પાછો ગાળાગાળી કરે છે. એટલે તો પણ એ વધારે પડતી ડ્રાઈવર જોડે ગાળાગાળી કરો. એટલે પછી અમે અહીંયા પૂણા પોલીસ સ્ટેશન આવ્યા હતા, અહીંયા એને પકડીને લાવ્યા તો એમાં બીજા કોઈ બે ત્રણ જણા હતા, એમણે કીધું કાંઈ વાંધો નહીં, અંદર બેસાડી દો, હું એમને બધાને સાફ કરી દઈશ.
દેશમાં પહેલીવાર Gujarat વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીની અધ્યક્ષતામાં વડોદરામાં મતદાન જાગૃતતા રેલીનું આયોજન કરવામાં આવ્યું. માંડવીથી શરૂ થયેલી રેલીમાં 200થી વધુ સંસ્થાઓના લોકો પણ જોડાયા હતા. રાજેન્દ્ર ત્રિવેદી ફેન ક્લબે આયોજિત મતદાન જાગૃતિ રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને રેલી કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી. ઢોલ નગારા અને ડીજેના તાલે યોજાયેલી રેલીમાં વડોદરાના કલાકારો, તબીબ, વકીલ, વિવિધ એનજીઓ અને સંસ્થાના લોકો સહિત સ્થાનિકો જોડાયા હતા. રેલીમાં મતદાન કરી લોકતંત્રના પર્વમાં ભાગ લેવાનો સંદેશ આપવામાં આવ્યો. કિન્નર સમાજના લોકોએ પણ રેલીમાં ભાગ લીધો. તમામ લોકો મતદાન કરવા મોટી સંખ્યામાં નીકળે તેવો સંદેશ આપવામાં આવ્યો. આ રેલીમાં સૈન્યના પૂર્વ જવાનો અને પરિવારના સભ્યો પણ જોડાયા હતા. વિધાનસભા અધ્યક્ષ, જિલ્લા ચૂંટણી અધિકારી સહિત તમામ લોકો વડોદરામાં મતદાનની ટકાવારી વધે તે માટે અનોખો પ્રયત્ન કરવામાં આવ્યો.
વિશ્વની સૌથી મોટી લોકશાહી એ આ ભારત છે. લોકો 5 વર્ષે પોતાના પવિત્ર મતાધિકારનો ઉપયોગ કરતા હોય છે. આપણે જોઈએ છે કે સમાજના ઘણા વર્ગ મતદાન કરવા જતા નથી અને એ અંગુલી નિર્દેશ કરવા માટે આજે એક પ્રયોગ કર્યો છે, જેમાં ડોક્ટરો, વકીલો, સમાજની સામાજિક સંસ્થાઓ, વેપારી વર્ગ તમામ મતદાન 100%ના પ્રયત્ન કરે એના માટેની આ રેલી નીકળી છે. મતદાન જાગૃતિ માટેની રેલી છે.
મેં ખાલી એટલું જ કહીશ કે તમે બધા વોટ આપો, જેથી આપણા દેશમાં થોડી જાગૃતિ આવે અને આપણા સારા માટે આપણે વોટ કરવો જોઈએ.
મતદાન મહાદાન એ સંદેશો લઈને આવ્યા છે આ રેલીમાં. અને અમારું એક મત જે હોય છે એ બહુ મહત્વનો હોય છે, એટલે અમે એ મેસેજ લઈને આવ્યા છે કે દરેક લોકોએ મતદાન આપવું જરૂરી છે. વડોદરાના દરેક કલાકારો આ રેલીમાં જોડાયા છે અને કલાનગરી તરીકે અને કલાકાર તરીકે અમારો એક ફરજ છે કે લોકોમાં અમે અવેરનેસ લાવીએ કે તમે બધા વોટ કરો, એટલા માટે આ રેલીમાં અમે જોડાયા.
સુરતના માંગરોળ વિસ્તારમાં વાંકલ કોલેજના વિદ્યાર્થીઓએ જમવાની ગુણવત્તાને લઈને છાત્રાલય બહાર ચકાજામ કર્યો. ચકાજામના પગલે પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણની પરિસ્થિતિ સર્જાઈ. ઘટનાને પગલે ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા પણ કોલેજમાં જમવાને લઈને વિરોધ કર્યો હતો, ત્યારે પણ પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો. પોરબંદર કોસ્ટગાર્ડ દ્વારા મધદરિયે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કરી 8 માછીમારોને બચાવી લેવામાં આવ્યા. દીવની પ્રભુસાગર નામની બોટે માંગરોળથી 35 નોટિકલ માઇલ દૂર દરિયામાં જળસમાધિ લઈ રહી હતી, જેમાં સવાર માછીમારોના જીવ જોખમમાં મુકાયા હતા. બોટમાં પાટિયા તૂટી જવાના લીધે પાણી ભરાવા લાગતા બોટ ડૂબવા લાગી હતી. આ અંગે કોસ્ટગાર્ડને રેડિયો મારફતે જાણ થતાં ચાર્લી 445ને ઘટનાસ્થળે મોકલવામાં આવ્યું અને કોસ્ટગાર્ડના જવાનોએ બોટમાં સવાર 8 માછીમારોને રેસ્ક્યુ કરીને બચાવી લીધા. કોસ્ટગાર્ડે માછીમારોની સાથે બોટને બચાવવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ બોટ ડૂબી ગઈ હતી. બોટમાં સવાર તમામ માછીમારોને પોરબંદર જેટી પર લાવવામાં આવ્યા હતા અને ફિશરીઝ વિભાગને જાણ કરી હતી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી રાજ્યની ગરમીમાં આજથી રાહત મળી શકે છે, તો રાજ્યના વાતાવરણમાં પલટો પણ જોવા મળશે. હવામાન વિભાગની આગાહી અનુસાર 14થી 16 એપ્રિલ સુધી રાજ્યના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. સાથે જ સામાન્ય વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. એપ્રિલ મહિનામાં રાજ્યભરમાં સાર્વત્રિક આગ ઓકતી ગરમીથી સૌ કોઈ પરેશાન થઈ ચૂક્યા છે. રામનવમી ખાસ કરીને હિન્દુઓ માટે આ તહેવાર ખૂબ મહત્વનો છે. ભગવાન શ્રી રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ ગણાય છે. શ્રી રામનો જન્મ ચૈત્ર સુદ નવમીના રોજ થયો હતો, તેથી રામનવમીનું મહત્વ અનેરું છે અને અનોખું અને અદ્વિતીય છે. અમદાવાદ સ્થિત ઇસ્કોન મંદિર ખાતે રામનવમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં રામભક્તો જોડાયા હતા. રામનવમીના ખાસ દિવસે અભિષેક કરવામાં આવ્યો, ત્યારબાદ 56 ભોગમાં 150થી વધુ વાનગીઓ ભગવાનને ધરાવવામાં આવી. શ્રી રામના જન્મ પર પ્રવચન પણ કરવામાં આવ્યું, તો સાથે જ ભગવાન શ્રી રામના દરબારને વિશેષ ફૂલ બંગલોથી શણગારવામાં આવ્યું હતું. દેવભૂમિ દ્વારકામાં રામ સંકીર્તન મંદિરમાં રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. સતત 51 વર્ષથી મંદિરમાં શ્રી રામ જય રામના જાપ અખંડ ચાલે છે. આજના પાવન દિવસે રામજીને અભિષેક કરવામાં આવ્યો અને ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી. આજના દિવસે મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટ્યા હતા અને પાંજરીનો પ્રસાદ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. શ્રી રામ મંત્રના ઘોષનાદ સાથે કૃષ્ણનું ધામ રામધામ બન્યું હતું.
શ્રી રામ જય રામ જય જય રામ. 51 વર્ષથી આ સંકીર્તન મંદિરની સ્થાપના શ્રી સદગુરુદેવ પ્રેમસુજ મહારાજે કરેલી છે અને આજે દ્વારકાની અંદર રામધૂન મંદિરની અંદર રામ જન્મોત્સવ બરાબર 12 વાગે ઉજવાઈ ગયો છે.
Gujarat ના પ્રસિદ્ધ દ્વારકાધીશ જગત મંદિરની 2018-19ની આવક જાહેર કરવામાં આવી. જગત મંદિરમાં 2018-19 દરમિયાન રોકડ 12,18,01,700નું દાન મળ્યું, જ્યારે 812 ગ્રામ સોનું અને 41 કિલો ચાંદીનું દાન ભગવાનને ચઢાવવામાં આવ્યું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે રોકડ દાનમાં ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે સોનામાં 121 ગ્રામ અને ચાંદીમાં દાનમાં 8 કિલોનો વધારો જોવા મળ્યો છે. Gujarat માં અંબાજી પછી સૌથી વધુ આવક ધરાવતા મંદિરમાં યાત્રાધામમાં દ્વારકાનો સમાવેશ થાય છે. આ મંદિરમાં 3 વર્ષમાં કુલ 13 કરોડની આવક નોંધાઈ છે. ગયા વર્ષે સરખામણીએ મંદિરની રોકડમાં ઘટાડો થયો છે, પરંતુ દાનમાં મળેલ સોનામાં વધારો થયો છે. ગયા વર્ષથી સરખામણીમાં મંદિરને 76 લાખ રૂપિયા ઓછા મળ્યા છે. મંદિરને આ વર્ષે 812 ગ્રામ સોનું દાનમાં મળ્યું છે. ગયા વર્ષે સરખામણીમાં મંદિરને 121 ગ્રામ સોનાની આવકમાં વધારો નોંધાયો છે, તો બીજી તરફ મંદિરને મળતી ચાંદીની આવકમાં ઘટાડો થયો છે. આ વર્ષે મંદિરને 41 કિલો ચાંદી દાનમાં મળી, જે ગયા વર્ષે સરખામણી 8 કિલો ઓછી છે. દાનમાં મળેલ રોકડમાંથી 83% સેવા પૂજા કરતા પૂજારીને, 15% દેવસ્થાન સમિતિ અને 2% ચેરિટી માટે કમિશનર કચેરીમાં જમા કરવામાં આવે છે. આવક એપ્રિલ 2018થી માર્ચ 2019 સુધીની છે.
તો આ હતા મહત્વના Top 25 સમાચારો. વધુ સમાચાર માટે આપ જોતા રહો Zee 24 Kalak. હાલ મને એટલે કે નુપુર દાણીને રજા આપશો. નમસ્કાર.